ઓપન કરો, ડોર ઓપન કરો બેટા. થશે ના, ખુલ્લો જ હશે. હા, ચલો, આજનું વેધર તો એક નંબર છે સસ્કાટૂનમાં.
પરમ શાંતિ સુખ નિદાન નિત્ય રામ નામ નિરાધાર કો આધાર યે.
લાઈન લાગી છે જીયા. ચલો ભાઈ, હવે ભોજન માટેની લાઈન લાગી ગઈ છે અહીંયા. લક્ષ્મી નારાયણ ટેમ્પલ છે સસ્કાટૂનમાં. બેડ લઈ આવ્યા છે
કોઈ બીજા કોઈના ઘરમાં જ નહીં ઘૂસી જાય તો ને આપણે તો ખુલતું એ નહીં.
Sweta આંટી નાના બેબીના. નહીં ખુલતો 406. અહીંયા લોક નહીં ખોલી શકતા. Sweta આવી છે ઘરની સાફ સફાઈ કરવા.
તો
પાર્લરનું કામ મૂકી દીધું છે હવે ને, અને જેને ઘર સફાઈ કરાવવી હોય ને
હવે ઘરની ઘર જેને સાસ્કાટૂનમાં બધું ક્લિનિંગ ક્લિનિંગ કરાવવું હોય ને તો મને ઓર્ડર આપજો. એક કલાકના $100.
ક્લિનિંગ સર્વિસ ચાલુ કરી છે.
યસ. જી આમાં
જો ભાઈ, અમે લોકો આવી ગયા છે સ્વાતિના ઘરે, તો એના બેબી માટે જો અરેન્જ કરીએ છીએ. બેડ બેડ આગો કરીને ત્યાં અરેન્જ કરીશું.
જીઓ, આ ગેટ ખોલ તો બેટા, આ નીચે મૂકીને.
ચલો, કામ કરવા વાળા મજૂરો.
તો ખોલ ત્યાં છો.
શીતલબેને પાર્લર બંધ કરી સાફ સફાઈનો ધંધો.
જાડુ એમ ના આવે. અચ્છા, હા. જી આપતો.
આમાં તો છે ને એને કપડાં ને બધું આવી જશે નહીં?
લાયા તમે બાસ્કેટ? હા.
બીજું કોઈ છે?
અને પેલા યલો લોકો આવી જાઓ અમારી હેલ્પ માટે.
ફૂલ તૈયારી છે ભાઈ અમારી બેબીની. ચલો, રેડી, ઓલ સેટ.
અચ્છા, નીચે મૂકી દેવાને.
એની ડાયપર બેગ રેડી થાય છે, ડાયપર ડસ્ટબિન.
મતલબ કે એમના મમ્મી હોય ને.
અત્યારની મોડર્ન મમ્મીઓ.
એને ફિટ કરવાનું.
શીતલી જો પાણી વાળવા જતી હોય ને એવી લાગે છે.
બિચારી સ્પેશિયલ ઇન્ડિયાથી અહીંયા કામ કરવા આવી.
લેંગો લેંગો ઊંચો કરી તો પાર્લર બંધ કરી સફાઈ સર્વિસ, ક્લિનિંગ સર્વિસ ચાલુ કરી છે.
વેક્યુમ કરી દે.
હા, એ કરાય, બધુંય કરાય.
પૈસા મળવા જોઈએ બસ.
ડોલર મળવા જોઈએ નહીં?
સ્વાતિને કેવું છે, મને સમર ના હોત ને વિન્ટર હોત ને તો સાચી.
અમે લોકો ના, અમે લોકો આવી ગયા છીએ સ્વાતિ જોડે. સોઈ ગઈ છે.
આ.
હેલો, જો આજે તો કોણ આવ્યું છે?
ના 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 ના, એ છે ને ત્રણ ઓલા છોડે તો મેં ભૂમિબેનને બી કહી દીધું કે મારા મમ્મી તમને
ચલો ભાઈ, જો. ચલો, પાઉંભાજીનો પ્રોગ્રામ શ્વેતાબેનના ઘરે.
પ્રજેશ, તું ઊભો થા.
નીચે આખું જવા દે, ઊભી રે.
ચલો, ભાજી પાઉં બની ગઈ છે. ડુંગળી કાપી રહ્યા છે. ચલો, અહીંયા પાઉં શેકાઈ રહ્યા છે શ્વેતાબેનના ઘરે. આવડે તમને ચલાવતા?
આજે અમે બનાવીશું.
બોલ, ડ્રોન ચલાવતા આવડે તો હું લેતી
હા હા
તો લાયો,
આવીશ ત્યાં.
હા, તે લેતી આવજે, મને આવડે છે.
શીખીશું.
હા, છે ડ્રોન.
નિલેશ હમણાં મંગાવવાનું કહેતો હતો.
ના ના, ડ્રોન છે મારી પાસે.
નિલેશ સાંજ જોડે છે ડ્રોન.
અમારા પાસે છે ડ્રોન. ડ્રોન ડ્રોન
ડ્રોન છે.
અલી, મને એક સ્ટેન્ડ આલો.
ડ્રોન કેમેરા છે.
ખરું.
પોપટભાઈ.